જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો શું તમે પણ નાના મોટા ધંધા અથવા ફેમિલી કાર કરો છો? તમારી જોડે તમને સારી એવી કન્ડિશનમાં ફેમિલી કાર અને ઇકો અને ઘણી બધી ધંધા માટેની પણ તમને ગાડીઓ જોવા મળી જશે. gujrat કાર પોઈન્ટની અંદર પંચમહાલ જિલ્લાની અંદર અમારી ઓફિસ આવી છે. ડિસ્પ્લે પર અમારો નંબર પણ આપ્યો હોય છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. અને કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા ગાડીનું એક્સચેન્જ કરવું હોય ને, તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. અમારી જોડે 50 થી 60 ઇકો તમને એક હાજરમાં જોવા મળી જશે, એ પણ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી. કોઈ પણ જાતના ગોબા ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઈનનું કામકાજ હોતું નથી. 50 થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર મિત્રો, લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર અમારો નંબર આપે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આવો વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મુલાકાત થશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.